સંપ ત્યાં જંપ. ચારેકોર લીલોતરીવાળું ગીરનું જંગલ. અવનવી વનસ્પતિ ને અવનવા ઝાડ અને જાત જાતના પંખીઓ અને પશુઓ પણ અપાર. આ જંગલમાં ભેંસોના ટોળાં ચરતા હતા. કેટલીક કદાવર ભેંસોને જોઈને ભલભલા ડરી જાય. એ ભેંસોના શિંગડા એવા અણિયારા કે ન પૂછો વાત. સાથે સાથે ચરે ને પાણીમાં પછી રહે. એમની સાથે નાના મોટા પાડોળા. એ તો હરતા જાય, ફરતા જાય ને મજાક મસ્તી કરતા જાય. એમની આ મસ્તી જોઈને વાંદરાભાઈ ગાવા લાગ્યા: નાના નાના પાડોળાની મા તો ભારેખમ, બાપરે એના શિંગડા જોતાં એમ ન મારે દમ. પાડોળા તો શું સમજે, પરંતુ આસપાસ ફરતા બગલાઓ સાવધાન રહે. આવું ગીત સાંભળી બગાઈઓ ફરી વળે. ભેંસના શરીરને દાઢું કાઢતી લોહી પીવે ને પીઠે માલે મોટા મોટા ડોળાઓ ફેરવતા અલમસ્ત ભેંસો લીલુંછમ ઘાસ ચરતી હતી. ચરતાં ચરતાં થોડી આઘીપાછી થઈ. નાના પાડા પણ પૂંછડાં હલાવી અને આનંદ સાથે ઘાસ ખાતા હતા. ત્યાં લાગ જોઈને ડાલમથ્થો ડોકાયો. સિંહણ પણ લપાતી છુપાતી આગળ વધી રહી હતી. એક નાની પાડી તરફ ધ્યાન રાખી તરાપ મારવાની હતી. પાડી પણ એની માથી થોડીક દૂર હતી. સિંહે તરાપ મારી. લાંબા લાંબા નખ અને ધારદાર દાંત. પાડી જીવ બચાવવા બરાડી. એક કદાવર હિંસક પશુ સામે એની શું તાકાત? પરંતુ અવાજ સાંભળતા જ એની મા દોડી આવી. પછી આસપાસ ચરતી બીજી ભેંસો કંઈ જોઈ રહે ખરી? સિંહ ને સિંહણ સામે શિંગડા ઉછાળતી, ડોકા ધૂણાવતી, પૂંછડાં ઉછાળતી પહોંચી. એક તો મોટા મોટા ડોળા અને ભારેખમ કાયા. શું સમજે છે તારી જાતને? પેલી પાડીની મા બોલી ઊઠી. અરે ભાગ જલદી, નહીતર 12 વાગી જશે. તમે ભલે જંગલના રાજા, પરંતુ ભેંસના શિંગડા કોઈની શરમ નહીં રાખે હોં! ઝાડ ઉપરથી પેલો વાંદરો બોલી ઊઠ્યો. સીધો દોર કરી નાખો. એ રાજા તો એના ઘરનો. કહેતી બધી ભેંસો વિફરી. સાણો સિંહ ચેતીને ડગલાં પાછો કરવા લાગ્યો. પેલી સિંહણે ભેંસના શિંગડા જોયા ને ભાગી ત્યાંથી. નાનકડી પાડી બરાડા પાડતી એની મા પાસે ભાગી. એની મા એને વહાલથી ચાટી રહી, જ્યારે બીજી ભેંસો પેલા સિંહણને દૂર દૂર સુધી મૂકી આવી. પોતાનું હિત ઈચ્છતા સિંહ સિંહણ ભાગી ગયા.
એ જોતાં વાંદરો બોલ્યો, સંપ ત્યાં જંપ. મિત્રો, સંગઠનમાં અપાર શક્તિ છે, માટે તો હું ગાઉં છું પેલું ગીત. કહેતા વાંદરો ગાવા લાગ્યો, નાના નાના પાડોડાની મા તો ભારેખમ, બાપરે એના શિંગડા જોતા એમ ન મારે દમ.